ડભોઇના વિવિધ વિસ્તારોમાંથી માઇક્રોફાઇલેરિયા હાથી પગા રોગ અટકાવવા નાઇટ બ્લડ સર્વે કરાયું. ગુજરાત સરકાર, જિલ્લા પંચાયત આરોગ્ય શાખા વડોદરા દ્વારા માઇક્રોફાઇલેરિયા હાથી પગાના રોગને અટકાવવા ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ડભોઈના વિવિધ વિસ્તારોમાંથી માઇક્રોફાઇલેરિયા હાથી પગાના રોગ અટકાવવા નાઇટ બ્લડ સર્વે કરાયું. ગુજરાત સરકાર, જિલ્લા પંચાયત આરોગ્ય શાખા વડોદરા દ્વારા માઇક્રોફાઇલેરિયા હાથીપગાના રોગને અટકાવવા ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. તે અંતર્ગત ગાંધીનગરના વહીવટી હુકમ મુજબ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી અને જિલ્લા મેલેરિયા શાખાના અધિકારી રાહુલ સિંઘના આદેશ અનુસાર ડભોઈ મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશ કટારિયાએ જુદી જુદી ટીમો બનાવી જિલ્લાના લેબ ટેકનિશિયન અને અર્બન હેલ્થના કર્મચારીઓ અને ડભોઈ મેલેરિયા શાખાના કર્મચારીઓ દ્વારા ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાંથી 125 ઉપરાંત બ્લડ સેમ્પલો એકત્રિત કરવામાં આવ્યા. ડભોઈ મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશભાઈ કટારિયાએ જણાવ્યું હતું કે હાથી પગાનો રોગ ગંદા પાણીમાંથી થતા માદા ક્યુલેક્સ મચ્છર કરડવાથી થતો રોગ છે અને તેનું સમયસર નિદાન થઈ શકે અને નાગરિકોને આ રોગ થતો અટકાવી શકાય તે માટે સરકારી આદેશ મુજબ જિલ્લા પંચાયતના લેબ ટેકનિશિયનો, અર્બન ટીમના કર્મચારીઓ તથા મેલેરિયા શાખાના કર્મચારીઓ મળી જુદી જુદી ટીમો બનાવી ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારમાં રાતના 9થી 12ના સમયગાળામાં નાઇટ બ્લડ સર્વેનો કાર્યક્રમ ગોઠવી સેમ્પલો લેવામાં આવી રહ્યા છે. જ્યારે આ સર્વે તારીખ 18, 19, 20 અને 23 એમ 4 દિવસ બ્લડ સેમ્પલ લેવાનું હાથ ધરાશે, જેમાં અત્યાર સુધી 125 બ્લડ સેમ્પલો લેવાયા છે. તેમજ બીજા 3 દિવસમાં 600 સેમ્પલ લેવાનું મેલેરિયા શાખાનું ધ્યેય છે એમ ડભોઈ મેલેરિયા શાખાના ઇન્સ્પેક્ટર રાજેશ કટારિયાએ જણાવ્યું હતું. સાથે નાગરિકોને આ ઝુંબેશમાં સાથ સહકાર આપવા અપીલ કરી હતી.
જિલ્લા મેલેરિયા અધિકારી રાહુલસિંહ સિંહ સાહેબના આદેશ અનુસાર તેમજ ડભોઈના ચીફ ઓફિસર જયકિશન તડવી સાહેબના આદેશ અનુસાર અમારે આજથી 18, 19, 20 તારીખ ને 23, 4 દિવસ અમને ગાંધીનગરના આદેશ મુજબ દરેક જિલ્લા પંચાયતના ટેકનિશિયનો, અર્બન ટીમના કર્મચારીઓ તથા મેલેરિયા શાખાના કર્મચારીઓ મળીને નાઇટ બ્લડ સર્વેનું કાર્યક્રમ ગોઠવેલ છે. જેઓ 9થી 12ના ગાળામાં આ સમય આપેલ છે અમારે, એ પ્રમાણે અમે દરેક ટીમો બનાવીને દરેક વિસ્તારો, જુદા જુદા વિસ્તારોમાં આ કામગીરી અમે એકબીજાને ટીમોમાં સોંપેલી છે.
અત્યારે કેટલી ટીમો બનાવવામાં આવી છે?
અત્યાર સુધી ચાર ટીમો બનાવી છે અમે ને ચાર ટીમોમાં અત્યાર સુધીના 125 જેટલા સેમ્પલ અમે અત્યાર સુધી લઈ લીધા છે.
આ સેમ્પલો કઈ મોકલવામાં આવશે?
આ સેમ્પલો અત્યારના અત્યાર જિલ્લા પંચાયત ટેકનિશિયન અત્યારના અત્યાર લઈ જશે.
કેટલા દિવસ આ પ્રોગ્રામ ચાલી રહેશે?
આ પ્રોગ્રામ 18, 19, 20 ને 23, 23 તારીખ સુધીનો આ પ્રોગ્રામ છે. એમાં 600 સેમ્પલનું અમારું ટાર્ગેટ છે લેવા માટેના. અને આ વસ્તુ ગંદા પાણીના માદા ક્યુલેક્સથી, મચ્છરોથી હાથી પગો થતું હોય છે. આ જો ખબર પડે કે ભાઈ, આમાં કંઈ રિપોર્ટમાં પોઝિટિવ આવે છે, તો એનું ઈલાજ થઈ શકે છે. આગળ જો ના સેમ્પલ જે વ્યક્તિ નથી આપતો ના એકવાર હાથી પગો થઈ જાય છે, તો એનો પછી કોઈ ઈલાજ થતો નથી. એના માટે સરકારશ્રીએ આના માટે દરેક ટીમો ફાળવીને અમને સહયોગ આપ્યો છે.